ખુદ પોતે જઈને આવ્યો, થોડી તમારી હેલ્પ જોઈએ છે. યસ, મને જે પણ હેલ્પ હોય તમે લખીને કદાચ વોટ્સઅપના મેસેજ હું જોઉં છું, જે જે મને સમય મળે એ પ્રમાણે, પરંતુ મને તમે ફોન પણ કરજો. ધ્યાન ઇમરજન્સીમાં લાગે છે કે કોઈ જગ્યાએ કોઈ કરપ્શન ચાલી રહ્યું છે, કોઈ જગ્યાએ કોઈ અધિકારી એવા હોય કે જે લોકો વારંવાર પૈસાની માગણી કરે છે, તમારું કામ નથી કરતું, પોલીસ તમને ખોટી રીતે હેરાન કરે છે, તો મારો કોન્ટેક્ટ તમે અવશ્ય કરી શકો છો. સર, મેરિડ પર્સન સાથે લિવ ઇનમાં રહી શકાય? ખૂબ સારો પ્રશ્ન છે. ઘણા બધા ફોન આવે છે આ બાબતે. જણાવું તમને કે જુઓ, આપણે જે કાયદો છે, આપણું કોન્સ્ટિટ્યુશન છે, એ પ્રમાણે અઢાર વર્ષથી ઉપરની વ્યક્તિ કોઈ પણ હોય એ સ્વતંત્ર છે. હવે સ્વતંત્ર છે એટલે એ પરિણીત હોય કે ન હોય એ પોતાની જાતે નિર્ણય લઈ શકે. એટલે ચાહે એને લગ્ન કરેલા હોય અને બાળક હોય કે કંઈ પણ, પરંતુ એ એની મરજીથી બીજા વ્યક્તિ સાથે રિલેશનમાં રહી શકે છે, ફિઝિકલ રિલેશન પણ રાખી શકે. આમાં ડાયવોર્સ પિટિશન પાછળથી દાખલ સામેની વ્યક્તિ કરે, પરંતુ કાયદો ના નથી પાડતો કે તમારે આવું ન કરવું જોઈએ, એટલે લિવ ઇનમાં રહી પણ શકે છે. આવો સર, ક્યારેક થાનગઢ બાજુ ક્યારેક અમારા મહેમાન થાવ. યસ, ચોક્કસથી. જ્યારે પણ હું જઉં છું બહાર તો હું સ્ટેટસ પણ રાખું છું કે મારા ફોલોઅર્સ મિત્ર મને મળી શકે. ફ્રોડ કેસમાં જામીન થઈ જાય? યસ યસ, ફ્રોડ કેસમાં જામીન મળી જાય છે. ફરિયાદ આપણે કહેવા પ્રમાણે ના લીધી હોય તો શું એક્શન કરવું? જાણો, બે દિવસ પહેલા જ મેં એક વીડિયો અપલોડ કર્યો છે કે કદાચ જે ક્રાઇમ બન્યો છે એ અંતર્ગત પોલીસ એફઆઈઆરમાં કલમ નથી લગાવતી અને ચાર્જશીટ પણ થઈ જાય અને કોર્ટમાં પણ પહોંચી જાય, તો તમે જે પીપી સરકારી વકીલ આવે છે એમને પણ કહી શકો છો, ફરીથી અંદર કલમનો ઉમેરો પણ થશે. ને ધારો કે એફઆઈઆરમાં નથી અંદર કલમ, તો તમે એસપીને રજૂઆત કરી શકો છો પૂરતા પુરાવા કે ભાઈ અમારી સાથે આવું વર્તન થયું છે, અમારી સાથે આવી ઘટના બની છે, અમે વિક્ટિમ પર્સન છીએ અને પોલીસે જે સેક્શન લાગવી જોઈએ એ લગાવી જ નથી, તો ચોક્કસ એમ લગાવવી પડશે. એ ફ્રેન્ડને પૈસા આપે છે, આપવાની હા પાડે પણ વાયદા આપે છે, ચેક છે તો શું કરવું? જો એ પેમેન્ટ આપતો નથી અને કંઈ કહું તો પોલીસ ફરિયાદ કરવાની ધમકી આપે છે. યસ, મોસ્ટલી આવું થાય. લોકોને આજે કેવું થાય કે જરૂર હોય એટલે લોકો <coughs> જરૂર હોય એટલે લોકો પાસેથી પૈસા લઈ લે, પરંતુ જ્યારે રિટર્ન આપવાના હોય ત્યારે એવું કહી દઈશ કે વ્યાજખોરની હું ફરિયાદ કરીશ. ઘણા રિલેશન પૈસાના કારણે પણ બગડ્યા છે, પરંતુ તમે કોઈને પણ પૈસા આપો છો, કાયદો એવું છે કે વીસ હજારથી વધારે તમે કોઈને કેશ પેમેન્ટ ન આપી શકો, તમારે ચેક આપવું પડે કમ્પલસરી. તો પછી કેમ આપણે એવું કરીએ છીએ કે કેશ આપીએ? કે તમે કેશ આપશો તમારી જોડે કોઈ પ્રૂફ પણ, એટલે આપણે ઓનલાઈન જ પેમેન્ટ કરીએ અને ચેક દ્વારા આપીએ. રોડ માટેની અરજી તમે જે જિલ્લામાં રહો છો ત્યાં કલેક્ટરને કરવાની, એની શાખા અલગ આવે છે, ત્યાં પણ જઈ શકો છો. સર, આપણે મેરેજ છોકરી જોડે રહેવું હોય તો એના માટે શું કરવું? મેરેજ છોકરી જોડે લિવ ઇનમાં રહી શકો છો ભાઈ.
લોનવાળા પરેશાન કરે છે. ત્રણ હપ્તાથી વધુ બાઉન્સ થાય તો તમને હેરાન કરી શકે, પરંતુ આ રિકવરીવાળાને કેવું છે કે એઝ તમને એવરીડે ફોન કરશે કે ભાઈ, કેમ કે એમને પણ ટાર્ગેટ હોય કે ભાઈ તમે ગમે ત્યાંથી પૈસા ઉઘરાવી લાવો, કેમ કે એમનો પગાર એમાંથી થતો હોય. પરંતુ વધુ હેરાન કરે છે તો પોલીસ સ્ટેશનમાં અરજી પણ કરી શકો છો. અમારે સાહેબ રોડ નથી બનતો, સરપંચ કશું કરતા નથી. સરપંચ નથી કરતા તો જે સભ્યો હોય એમના દ્વારા કહેવરાવો કે ભાઈ રોડ કમ્પલસરી બનવો, ગ્રાન્ટ આવે છે કે નહીં, બધું તપાસ કરાવવું પડે. તમે જાગૃત થઈને ઉપલા લેવલ પર રજૂ કરી શકો છો. કલેક્ટરને મોસ્ટલી અરજી કરો, પંચાયત વહીવટ કરતી હોય, પરંતુ કલેક્ટરે જિલ્લાના મોસ્ટ જે મેન અધિકારી કહેવાય એ ઘણું બધું કરી શકે. છૂટાછેડા પણ ન આપે અને પરેશાન કરવા માંગે છે તો શું કરી શકાય? મોસ્ટલી કિસ્સામાં આવું થતું હોય છે. ભરણ પોષણ, ડોમેસ્ટિક, ચારસો અઠ્ઠાણું આ બધું કરે, પરંતુ સેટલમેન્ટ આ બધામાં થાય તો વાંધો નહીં. બાકી તમે કેસ ટ્રાયલ ચલાવી શકો છો, લડી પણ શકો છો. કોઈએ પૈસા સાથે એકસો પચાસનો સ્ટેમ્પ કર્યો હોય ને એ જ વાળો ધમકી આપે ને આપણે પૈસા ના આપે, શું થાય? એમાં સિવિલ દાવો થાય. એમાં તમે સ્ટેમ્પ લખીને આપો છો, સિવિલ દાવો થાય. દેવું પૈસે કેસે નીકળે, થોડું કાઠું છે, પરંતુ કોઈ તમે તમે એવું અંદર.